નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. 7 વાગે જવાનું, પાછું 12 વાગે આવતું રહેવાનું.
જો અમારે આજે જભાભાઈ ચાવડા અહીંયા આવ્યા છે. ફોન કરી દીધો અગાઉ કલાક પહેલા, ચા બનાવી રાખી. ભાઈ, ચા મારે બનાવવાની,
તમે જાઓ, તમે અહીંયા જાઓ તરત માગોથી સેટાવો નાકેથી કરતા જાઓ. સા કરજો.
ચા મારે બનાવવાનો છે નહીં, ચા તો તારે જ બનાવવો પડે ને.
હા, પણ એને ખબર હશે કે આ ઠેકાણું ના હોય, ઘેર રહે કે નહીં હોય, ફોન કરી દઈ.
તો જો જભાભાઈ છે ને કોટી લેવા આવ્યા.
કોટી લેવા આવ્યા.
પછી જભાભાઈને કીધું કે ભાઈ, તારે વેટલા બેટલા ગમે જોઈએ ને તો આ પૂરીના બધા ઘણા બધા પડ્યા છે. ચાર દીકરીઓ તૈયાર કરવી હોય ને ચાર દીકરીઓનું તારા પાસે કંદોરા.
વસ્તુ બધી વેઢલા પડે હતા, પર આપણે નજીક થાય તી હું ઘટે નહીં કઈ.
હા, કંદોરા કંદોરા વેડલા, પછી ઓલા ડોકિયા, ભાઈ દુનિયાનું પડ્યું છે. એટલે એભાભાઈને કીધું કે બીજા કોઈ છોકરીઓ તૈયાર કરવી હોય તો કહેજે, છોકરા તૈયાર કરવા હોય તો કહેજે. હા, જોઈ લ્યો કેમ બાકી ભરેલ.
સાહસભાઈની કોટી છે,
હા, અને આમાં આરક નહીં તો જો આવી વેચાતી ના જડે, આ તો બધી બનાવવી પડે આ બાયુને.
જડે વેસાતી પણ આના જેવી અસલ ના આવે.
હા, આ બાયુને ધન્યવાદ દેવાય કે આ બધું કરીને.
હવે કોઈ ક્યાં ભરે, મોજ ભરતી ગઈ ને એવું ક્યાં ભરત ભરે.
અરે તો આનો પાછો જમાનો આવ્યો. હું આ અમારી ધ્યાનીબેન પહેરે છે, ટ્રાય કરો.
પહેરતા કેવી લાગે ધ્યાની પહેરતા
ઈ વળે એકાદ જોઈ લ્યો.
મસ્ત લાગે.
એને બુતન બુતન ના હોય, જોઈ લ્યો. આમ રાખો, જો એમાં ફોટો પાડે છે.
વિડીયો ઉતરે ફોટો પાડે.
જો મિત્રો, આપણે છે ને ગ્રુપ બહુ મોટું સારું છે અને વ્યવસ્થિત ગ્રુપ છે. જે આ સ્પેશિયલ ટોપી આ ભેટમાં આવી હો. આ કે ભાઈ ખેતરમાં કામ કરતા હોય ને તો આ ચારે બાજુ તડકો ના લાગે.
ગોળ ટોપી કા?
અને આ તો દિનેશભાઈ પાસેથી એક બોટલ લઈ આવ્યા. અને આમ તો
તમારા ભાઈ બંધુ બધું ઝીણું ઝીણું દીધા રાખે ને એટલે વાંધો નથી.
ચાવડા કુટુંબ આપણા હહરા કુટુંબ કહેવાય. આમ તો ચાવડા ગમે ગામના હોય, હહરા કુટુંબ જ કહેવાય ને. તો એ બધા થોડી થોડી ભેટ આપે.
આ તો કનુ એ દીધી ને.
હમણાં એભાભાઈ ચાવડા કહે છે કે આપણા ઘરે વિડીયો ઉતારો અને બકાલું બકાલું ને બધું લઈ જાઓ, એટલે આપણે અહીંયા જાઉં વિડીયો.
હા, હવે બકાલો લેવા જાજો. પોપિયા બહુ ખાધા, પોપિયા બહુ ખાધા ને હવે બકાલાની સિઝન આવી, બકાલું લેવા જાજો.
કામ કરી આપણે જાઉં બકાલું લેવા, વિડીયો બનાવવા જાઉં કા.
આવું ને ભાઈ, હે?
તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવી રીતના એફએફઆઈ ને આવતા રહે એ રીતના વિડીયો અમે ચાના વસૂલ કરી લેવું.
સાના એની વિડીયો.
આજે માધુબેનનો વારો આવી ગયો અને ભૂરીબેન જો પાડીને ઢળી લઈ આવે. ભાઈ, હાલવા દે ને હરખી હાલવા દે. હા, એમ તો આજ માધવીબેન અને ભૂરીબેનનો એને બાંધવાનો, પાડી બાંધવાનો વારો આવી ગયો. ભૂરીબેન પાડી લેવા હાટું થઈને હરખોડીને મોર થઈ ગયા. તો આપણે જવું છે હવે. તો રીસાભાઈનું મશીને આપણે આવી ગયા. મશીનમાં કંઈક નળી બળી તૂટી ગઈ છે, મશીન ઊભું રાખ્યું અને હવે એ જાય છે ગામમાં. નળી તો ખંભાળિયાથી આવે છે તો પાછું ચાલુ થઈ જાય. મયુરભાઈ બોલિંગ નાખે ને જયેશભાઈ રમે છે. આંખ વીસીને મારે છે પણ લાગતો નથી ભાઈ. નાખ. મિત્ર, તો રમવું હોય તો આવી જાજો. હે?
વાઈડ, પ્યોર વાઈડ હો ભાઈ. નાખી દીધો ભાઈ. કેચ આઉટ, આઉટ ભાઈ, બેટ મૂકી દે. જો તો બાઈ બાઈ નવરી થઈ ગઈ, ભરત ચાલુ કરી દીધું. ધડક્યું ભરત ને.
આવી ગયો ને ઝડપ્યું જે ભરત ભરવા ચાલુ કરી દીધા. દીવબાઈ, મિત્તલ મોહી ને
કાનુડી.
જોવું નથી કાનુડી ડગક ડગક કરે.
દેવ મોઢમાં નથી ને એટલે.
ગરકે ગરકે. આ મિત્તલ મોહી ધડકી કરે ને તારે ખૂંદવાની છે, થઈ જાય ને પછી તારે ધડકી બેહવાનું છે હો ભાઈ. ઓહો, કઈ બંધ કરતી. હોય. એ મીઠો ને.
હા.
ડગક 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 હજી મૂંઝવણ ન કરે તું.
ઘણી કડક કડક છે એમ તો.
બધી સમજ પડે. હા, હવે તો આ બે ત્રણ દિવસ ત્યાં રહેતો નથી, આમ હુવરાવીને ધરાવી દીધી.
ઓળખતો હોય કે ના?
હજી આમ બહુ નથી ઓળખતો, પણ જાણે આગળ હતો ને પછી અહીં હુવરાવ્યો, ધરાવી દીધું, કાં હુવરાવી દીધું.
એ રમવામાં જ રમવું જોઈએ.
કાતરા ખાધા ને બાઈ ભેહા કર્યા. હમણાં તો હાવ આંગળી છે ને એ પાસે તે ખાધા રાખે કાતરા. નહીં ભાઈ.
આ ટેબલ છે, આ ખુરશી છે, અમે નાસ્તો કરીએ. આ ટેબલ છે, આ ખુરશી છે, અમે નાસ્તો કરીએ. હાલો, નાસ્તો કરવો હોય તો. મમરા, મમરા. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.